અંકલેશ્વરના ગડખોલ ગામની સીમમાં હાઈવેની બાજુમાં આવવારી બિલ્ડિંગમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવવાના મામલામાં બી ડિવિઝન પોલીસે હત્યાના ગુનાને અંજામ આપનાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગત તારીખ 10મી જાન્યુઆરીના રોજ અંકલેશ્વરમાં ગડખોલમાં ખંડેર બિલ્ડીંગમાંથી અર્ધનગ્ન હાલતમાં અજાણ્યા ઇસમનો મૃતદેહ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. રખડતા શ્વાનોએ અજાણ્યા ઇસમનો ચહેરો અને અન્ય કેટલાક ભાગો ફાડી ખાતા પોલીસ તપાસ પડકારરૂપ બની હતી. બી ડિવિઝન પોલીસ મૃતદેહને ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. તબીબી પેનલ હેઠળ પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃતકના માથાના ભાગે બોથડ પદાર્થ વડે ગંભીર ઇજા કરી પુરાવાના નાશ કરવા તેને બિલ્ડિંગ ઉપરથી નીચે ફેંકી લઈ હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે પોલીસે હત્યારાની ધરપકડ માટે કવાયત હાથ ધરી હતી. મૃતકની ઓળખ ન થતાં પોલીસે માટે મર્ડરની ગુથની ઉકેલવાની મુશ્કેલ બની હતી. જો કે સીસીટીવી ફૂટેજને ચકાસણી, અન્ય હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે મૂળ મધ્યપ્રદેશના રહેવાસી રાજુ સાકેટની ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક અને આરોપી વચ્ચે જમવા બાબતે તકરાર થઈ હતી, જેમાં આરોપીએ મૃતકના બળતણ પદાર્થના ઘા મારી હત્યા કરી હતી અને તેની ઓળખ છુપાવવા તેને બિલ્ડિંગ પરથી નીચે ફેંકી દીધો હતો. હાલ વધુ વિગતો પ્રાપ્ત કરવા પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની મેળવવાની કવાયત હાથ ધરી છે.